નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું kishan pindariya. આજે ફરી વખત આપણે એક નવો સર્વે લઈને આવી ગયા છીએ. આ સર્વેની અંદર આપણે તલના બજાર ભાવની વાત કરશું, એરંડાની વાત કરશું, રાયડો, કપાસ તેમજ જીરા, આ બધા પાકોની આજે આપણે વાત કરવાના છીએ. પણ એ પહેલાં તો આની પહેલાં જે સર્વેનો વીડિયો આપેલો હતો એમાં તમારો ખૂબ જ સપોર્ટ મળ્યો, તમારો ખૂબ જ પ્રેમ મળ્યો અને એ વિડીયોમાં માત્ર એક જ દિવસની અંદર 30,000થી પણ વધારે વ્યૂઝ આવી ગયા અને 1200થી 1500 લાઇક્સ પણ મળી ગઈ હતી, જે આપણો ટાર્ગેટ રાખેલો હતો અને એ ટાર્ગેટ પૂરો થયો. એના લીધે આજે આપણે આ બીજો વીડિયો આપેલો છે અને આ વિડીયોમાં આપણે તલ, એરંડો, રાયડો, કપાસ, જીરાની વાત કરવાના છીએ. અને આ વિડીયોની અંદર આપણે 50,000 વ્યૂઝ અને 3000 લાઇકનો ટાર્ગેટ રાખશું. જો આ ટાર્ગેટ પૂરો થશે તો ફરીથી તમારી સામે હું નવા અપડેટ લઈને આવીશ. અને મિત્રો, એક ખાસ હું તમને જણાવી દઉં કે આપણે જે વિડીયો બનાવીએ છીએ એકદમ ડિટેલથી અને ઘણી બધી માહિતી ભેગી કરીને વિડીયો બનાવીએ છીએ. આગળ આપણે વાત કરશું કે કેટલો ડિટેલમાં વિડીયો બનાવેલો છે અને કેટલી ડિટેલમાંથી માહિતી મેળવેલી છે. તમને હું પહેલાં તો સોના ચાંદીના ભાવ કહીશ, ત્યારબાદ તલ બજાર, ત્યારબાદ રાયડાની બજારની વાત કરશું, એરંડો, કપાસ, જીરું, આ બધી આપણે આજે વાત કરવાના છીએ. અને તમે લખાણ પણ જોઈ શકો છો કેટલું ડીપમાં લખાણ કરેલું છે, એટલે જરૂરથી આ વીડિયો ઉપયોગી થશે એની હું તમને ગેરંટી આપું છું. એટલે વિડીયોને લાઇક કરી દેજો, 3000 લાઇકનો ટાર્ગેટ છે પૂરો કરી દેજો, જેથી આપણે એક નવો આવો જ વીડિયો આપશું. અને વીડિયો પૂરો થાય ત્યાર પછી તમે તમારા જેટલા ખેડૂત મિત્રો છે બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો, કારણ કે આ વિડીયોમાંથી ઘણી બધી ઉપયોગી માહિતી તમને મળશે. આગળ વધીએ, શરૂઆત કરીએ સોનાના બજાર ભાવથી. સોના ચાંદીના ભાવની આજે વાત કરીએ તો હોળીનો તહેવાર સામે આવી રહ્યો છે અને સોના ચાંદીના ભાવમાં મોટી ઉથલપાથલો જોવા મળી રહી છે. ત્યારે સોના ચાંદીના ભાવમાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. અઠવાડિયાના સોના ચાંદીના ભાવ ઉપર જો નજર કરીએ તો 22 કેરેટ સોનાના 10 ગ્રામના ભાવ છે તે 61,140 રૂપિયાથી લઈ અને 61,790 રૂપિયાની આસપાસ રહેલા છે. ત્યારબાદ 24 કેરેટની જો વાત કરીએ તો 64,200 રૂપિયાથી લઈ અને 64,800 રૂપિયાની આસપાસ અઠવાડિયાની અંદર સોના ચાંદીના ભાવ જોવા મળેલા છે. એ જ રીતે જો ચાંદીના ભાવની વાત કરીએ તો 1 કિલોનો ભાવ ગયા અઠવાડિયામાં 78,500 રૂપિયાથી લઈ અને 79,200 રૂપિયાની આસપાસ ભાવ જોવા મળેલો છે. તો આ હતા આખા અઠવાડિયાના સોના ચાંદીના મહત્વના અપડેટ. આગળ વાત કરીએ હવે તલ બજારની. તલમાં કઈ રીતે બજાર રહેલી છે, શું ડિટેલ છે એની વાત કરીએ તો સફેદ તલમાં ભાવ ઘટાડાને બ્રેક લાગશે કે કેમ? સફેદ તલની બજારો ટકેલી જોવા મળી રહી છે. વર્તમાન સમયમાં બજારોમાં સફેદ તલની વેચવાલી બહુ જ ઓછી છે અને સામે લેવાલી પણ નથી, જેના કારણે બજારો ટકી રહેલી છે.
તલના વેપારીઓ કહે છે કે આયાતી તલનો જથ્થો હજુ પડ્યો છે, જે તલની બજારમાં વધારો થશે તો બજારમાં આવે તેવી ધારણાઓ રાખેલી છે. ઉનાળુ તલનું પણ વાવેતર સારામાં સારું થયેલું છે અને ગયા વર્ષ જેટલું ઉત્પાદન આવી જાય તેવી ધારણાઓ છે, જેને કારણે જો બજારમાં તેજી થવાની હશે તો 1-1.5 મહિનામાં થઈ જાય તેવી પણ ધારણાઓ છે. જો નિકાસ વેપારો આવશે તો બજારને જરૂરથી ટેકો લાગશે. તો આ હતા આજના તલના સૌથી મહત્વના અપડેટ. આગળ વાત કરીએ હવે રાયડા બજારમાં કઈ રીતે ભાવ રહેલા છે. રાયડાનું ખૂબ મોટું ઉત્પાદન થવાનું અનુમાન આ વખતે લગાવવામાં આવી રહ્યું છે. આ વર્ષે રાયડાનું દેશમાં ખૂબ જ મોટું ઉત્પાદન થવાનો અંદાજ છે. આ વર્ષનો રાયડાનો નવો પાક બજારમાં ચાલુ થઈ ગયો છે અને આ વર્ષે ઉત્પાદનમાં વધારો હોવાના કારણે ખેડૂતોને બજાર ભાવ ટેકાના ભાવ કરતાં પણ નીચા મળી રહ્યા છે. સરકારી એજન્સીઓના મત મુજબ રાયડાનો પાક 140 લાખ ટન થવાનો અંદાજ છે. ભરતપુર કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિક પીકે રાયના જણાવ્યા અનુસાર આ વર્ષે રાયડાનું રેકોર્ડ બ્રેક ઉત્પાદન થશે એવી ધારણાઓ એની વ્યક્ત કરેલી છે. તો આ હતા આજના રાયડાના સૌથી મહત્વના અપડેટ. એ જ રીતે હવે વાત કરીએ એરંડાની બજાર કેવી રહેલી છે. એરંડાની આવનારા દિવસોમાં કેવી અણસાર છે એની થોડીક વાત કરીએ તો વિશ્વના 90થી 95% એરંડાનું ઉત્પાદન છે એ ભારતમાં થાય છે અને એમાં એ ભારતનું 80% ઉત્પાદન છે જો એ કોઈ કરતું હોય તો એકલું ગુજરાત છે. એકલા ગુજરાતની અંદર ભારતના 80% એરંડાનું ઉત્પાદન થાય છે. આ વર્ષના એરંડાના ઉત્પાદનના આંકડાઓ ઉપર જો નજર કરીએ તો ચોંકાવનારા આંકડાઓ સામે આવી રહ્યા છે. આ વર્ષે એરંડાનું ઉત્પાદન 17 લાખ ટનથી વધારે થયું નથી અને આ વર્ષે એરંડાની જરૂરિયાતની જો વાત કરીએ તો 19થી 20 લાખ ટનની જરૂરિયાત રહેવાની છે. નિકાસની વાત કરીએ તો જાન્યુઆરી ને ફેબ્રુઆરી આ બે માસની અંદર જ દિવેલની નિકાસ 1.06 લાખ ટન થઈ ચૂકી છે. એરંડાના ભાવમાં મે મહિના સુધીમાં તેજી આવે તેવું મોટાભાગના અભ્યાસુઓ કહી રહ્યા છે. તો આ હતા એરંડા બજારના સૌથી મહત્વના સમાચાર. એ જ રીતે વાત કરીએ હવે કપાસ બજારની, અને ઘણા બધા ખેડૂતો કપાસ બજાર ઉપર નજર રાખીને બેઠા છે કે આવનારા દિવસોમાં કપાસની હવે શું અસર જોવા મળશે. કપાસમાં 200 રૂપિયાનો સુધારો જોવા મળેલો છે, પણ આગળ હવે શું? કપાસના ખેડૂતો માટે ફેબ્રુઆરી મહિનો ભાવ બાબતે ખૂબ જ સારો એવો ગયો છે. છેલ્લા એક મહિનામાં મણે 150 રૂપિયાથી 200 રૂપિયા જેટલો સુધારો જોવા મળ્યો છે. કપાસમાં ઝડપથી બજાર વધી ગઈ છે, તેથી ઘટવાના સંજોગો પણ નકારી શકાય એમ નથી. જોકે હજુ બજાર વધવાના સંજોગો છે. રખેને કોઈ નવું કારણ આવી જાય તો બજાર પાછી પણ ફરી શકે છે. હવે અહીંથી ઊંચા ભાવનો લોભ કરવો જોખમી બની શકે છે. એટલે ખેડૂતોએ પોતાના સંજોગોને ધ્યાને લઈ કપાસ વેચવો કે રાખવો તેનો યોગ્ય નિર્ણય જરૂરથી કરવો જોઈએ. તો આ હતા આજના કપાસના સૌથી મહત્વના સમાચાર. વાત કરીએ હવે જીરા બજારની, સતત ત્રીજા વર્ષે જીરાની નિકાસમાં ઘટાડો જોવા મળેલો છે. અને મિત્રો, અહીંયા જે જીરાની ડિટેલ લખેલી છે, માત્ર 5% જ જેટલી ડિટેલ લખેલી છે, કારણ કે આપણા પાસે લિમિટેડ સમય છે અને લિમિટેડ પેજીસ છે. વધારે માહિતી એટલે કે A to Z જે સર્વે છે જીરાનો, એ તમને આપણી વેબસાઇટ ઉપર જોવા મળી જશે. 800 શબ્દોનું એકદમ ડિટેલમાં મેં લખાણ કરેલું છે, એની લિંક પણ તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જરૂરથી જઈ અને આખો એ બ્લોગ છે વાંચી લેજો, જેથી તમને જીરાની આખી ડિટેલ મળી જશે. અને એટલા માટે જ આનું ટાઇટલ પણ લખેલું છે જીરાનો કચ્ચો છીઠો. તો જરૂરથી જઈ અને એ બ્લોગને વાંચી લેજો, ઘણી બધી ડિટેલ એમાં છે. પણ હાઇલાઇટેડ ડિટેલની જો વાત કરીએ તો ફેબ્રુઆરીમાં પૂરી થયેલી વર્ષની સિઝનમાં જીરુની નિકાસમાં આગલા વર્ષની તુલનાએ 25,000 ટનનો ઘટાડો નોંધાયો છે. છેલ્લા 3 વર્ષથી ભારતીય જીરુની નિકાસમાં વધતા ભાવ સાથે એક ધારો ઘટાડો જોવા મળ્યો છે. જીરુની નિકાસના આંકડાઓ મુજબ માર્ચ 2023થી ફેબ્રુઆરી 2024 સુધીમાં જીરુની કુલ 1.55 લાખ ટનની નિકાસ થઈ છે, જે આગલા વર્ષે 1.80 લાખ ટનની થઈ હતી. હવે નવી સિઝનમાં પાક બમણો છે અને ભાવ 60થી 65% જેટલો ઘટી ગયો છે, જેથી આ વર્ષે નિકાસ વધીને 2 લાખ ટન સુધીની થાય તેવી પણ પ્રાથમિક અંદાજો સામે આવી રહ્યા છે. તો આ હતો જીરાના સર્વેનો એક હાઇલાઇટેડ પાર્ટ. આખી ડિટેલ તમારે જીરાની જાણવી હોય તો તમને એનો બ્લોગ છે એ આપણી વેબસાઇટ ઉપર મળી જશે, એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હું તો કહું છું જરૂરથી જઈ અને એક વખત 15-20 મિનિટ કાઢી અને જીરાનો એ આખો બ્લોગ છે એ વાંચી લેજો, એમાં ઘણી બધી ડિટેલ તમને જોવા મળી જશે. બાકી વિડીયો પસંદ આવે તો લાઇક જરૂરથી કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને તમારા જેટલા ખેડૂત મિત્રો છે બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. 50,000 વ્યૂઝ અને 3,000 લાઇકનો ટાર્ગેટ આપણે આ વિડીયોમાં રાખેલો છે, એ પૂરો થઈ જશે એટલે ફરીથી તમારા માટે હું નવા પાક સાથે નવા અપડેટ જરૂરથી લઈને આવીશ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.